હાંસોટ તાલુકાના પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ભારત સંકલ્પ યાત્રાનું આગમન થયું હતું. હાંસોટ તાલુકાના વંચિત લાભાર્થીઓના સ્વર્ગી વિકાસ માટે સુનિશ્ચિત કરતા વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ હાંસોટ તાલુકા પંચાયત ખાતે આવી પહોંચી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સન્માન નિધિ યોજના, પીએમ આવાસ યોજના, આયુષ્યમાન ભારત યોજના તથા સરકારની બહુમૂલ્ય યોજના વિશે મહત્વ સમજાવી ગ્રામજનોને વિસ્તૃત જાણકારી આપી હતી અને જનકલ્યાણકારી યોજના લાભાર્થીઓનું લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા ઊભા કરાયેલા વિનામૂલ્યે સારવાર કેમ્પનો ગામ લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ, મહેસૂલ મામલતદાર નીલાબેન પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ઘનસુખ વસાવા, માજી તાલુકા પંચાયત પ્રમુખ ગેમલસિંહ પટેલ, માજી તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ, એપીએમસી અને ચેરમેનના અનંત પટેલ, સંગઠનના ભાજપ પ્રમુખ રમેશ મિસ્ત્રી, મહામંત્રી નરેશ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય રમેશ વસાવા, તાલુકા પંચાયત સદસ્ય હિના શકીલ રાયલી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર હાંસોટના સુપ્રિન્ટેન્ડન્ટ એલબી પટેલ તથા તાલુકાના સરપંચ, તલાટી કમ મંત્રી, અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.